બર્થડે બોય આવ્યો છે.
Hands up, brother.
મેં કેક ઉપર શું લખાયું છે ઉન્નતિ? ચલ ગેસ કર.
Happy birthday.
ચલો તે નામ પૂછ્યું, નામ પૂછી નાખ્યું.
સૂંઢ વાળા ઓવે ઓવે.
એટલે ભાઈ ઓ ગાઈસ, ફૂલ ભીડ છે ગાઈસ. અત્યારે તમે ખાલી ગુલબાઈ ટેકરાની ભીડ જુઓ.
આ લોકોને ખબર જ નથી કે ગણપતિ દાદા કઈ જગ્યાથી લીધા હતા. ફાઇનલી મળી ગયા દાદાનું ઘર.
મૂર્તિ ले ली है लेकिन आपको नहीं दिखाएंगे।
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
G2B પર ચાલી રહ્યું છે ડેકોરેશન. G2B ચા રાજા છે ને વિથ ફૂલ સિક્યુરિટી જઈ રહ્યા છે અત્યારે. तो गाइस सुबह सुबह में ये बापू की बोतल वोटल यहाँ पे है, बापू यहाँ पे है और हम अभी सुबह सुबह में निकल रहा है। હિન્દી બોલે જાય છે બ્રો એકચ્યુઅલી ઘાયલ ભાઈ મારાથી યાર અત્યારમાં.
યાદ કરાવી યાદ એકચ્યુઅલીમાં નાસ્તામાં મને એટલું ધ્યાન હોય ને મારું એટલે ભૂલાય.
આઈ પાછી બગડી જો છે વળી વળીને પૂછવું આવે પણ.
એ મારું છે, મૂકી દે ને.
તો ગાઈઝ અમે અત્યારે એટલા માટે જઈ રહ્યા છીએ કે
એટલે ત્યાં ખૂણા મૂક્યું છે
કારખાના જો ઘર કરી નાખે, ત્રણ ચાર જણા આવી જાય ને તો.
એકલા માટે.
કાલે શું છે મિત્ર?
હા, જો ગાય સંભળાય છે અત્યારમાં, તમે સાંભળી લ્યો.
ગણપતિ, ગણેશ ચતુર્થી.
કાલે ગણેશ ચતુર્થી છે, પ્લસ કાલે અમારા સોંગનું શૂટિંગ પણ છે.
એ તો રાત્રે છે, ગણેશ ચતુર્થી પછી.
યસ, સો કાલે ગણપતિ લાવવાના છે અને રાત્રે 12 વાગ્યા પછી કાલે.
આજે લાવવાના છે.
ઓકે, got it got it
આપણી સવાર, આપણો દિવસ 6 વાગે જ ઉગે. તો તું 12 વાગ્યા પછી ખાઈ લેતો હોય તો શ્રાવણ રહેતો તો.
got it. હું નહીં ખાતો, એવું નહીં કરતો. અને
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ગાઈઝ આજે બધું
ચમ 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 તારે વર્ગી.
બધું ભેગું કરવાનું છે એકચ્યુઅલીમાં આજે અમારે, બરાબર, સોંગના શૂટિંગ માટે. અને બાડી છે, બાડીને કાલે તાવ આવી ગયો હતો.
હજી છે જ.
નથી મારી ખોટાડી. બાપુની ગાડીમાં કંઈક વાગી રહ્યું. ચલો જય અંબે, જય શ્રી કૃષ્ણ. ભાગો, ચલો ભાગો. હા, જો એવું સેટ થઈ ગયું બાપુ, ખતરનાક. તો ગાઈઝ અત્યારે અમે લોકો ગાડી લઈને જઈ રહ્યા છીએ, પણ અમુક લોકો ગાડીમાં જંગલ બનાવી દીધું છે. તમે જોવો, અમુક વસ્તુ તો ફેંકી દીધી પણ અમુક લટકી રહી છે બ્રો.
કાઢી નાખ્યું એ ફેંકી દે. મેં કીધું
જો આ લટકી રહી છે, જો ખાલી.
બહારની સાઈડ
કાલ કાચ ખોલ, ખાલી કાલ ખાલી કાચ ખોલ મારો ભાઈ, કાચ ખોલ. જો ગાઈઝ આ બધું લટકી રહ્યું છે આવી રીતના, તો લટકાયેલું રાખે છે મારો ભાઈ. જુઓ તમે, હા ફેંકી દીધું ગાઈઝ નીચે આણે.
એટલે પણ નો ખોલાય, રાષ્ટ્રીય માર્ગ કહેવાય.
બાપુ કેમ તમે આવું કરો છો?
તું કેમ એટલી વારમાં સિગ્નલ ચૂકી ગયો એમ કહું?
ચૂકી કેમ ગયો તું? આ બધા ચક્કરમાં ચૂકી ગયો હીરો.
નબળા.
ગાડીવાળા
ધ્યાન કેન્દ્રિત નતા, ધ્યાન કેન્દ્રિત ક્યારે ન થાય?
સો ગાઈસ, ચલો અમે આવી ગયા છીએ અત્યારે સિંધુ ભવન, બરાબર છે? માનવને લઈને બધી વસ્તુ લેવા જવાની છે.
લોકો રાતે આમ
સો એકચ્યુઅલી આર્ટ દાદા હમારે art
હા, જીકે આ ડિરેક્ટર
director Manav sir, how are you?
Choreographer ને,
Choreographer તો ખરો, પણ એ શબ્દ સાથે તને ખબર છે ને, મારા દૂર દૂરનો નાતો નથી.
પણ આ વખતે છે ને તારે કોરિયોગ્રાફીમાં વધારે ધ્યાન આપવાનું છે.
ઓકે, પણ હું એકચ્યુઅલી સારો ડાન્સ કરી શકું છું, જાણું છું, પણ શું છે કે મને બહુ ચીડ ચડે ને એટલે હું નાટક કરું છું. તને રેફરન્સ તો મારી પત્તર ચીકી નાખી છે, પણ આમને કોઈને હજુ એ નથી ખબર કે કયું સોંગ આવવાનું છે ને શાના વિશે આવવાનું.
અને તને રેફરન્સ મોકલેલો જ છે કે કઈ
કાંઈ નહીં, બધું સરપ્રાઈઝ છે આમના માટે.
બહુ ગજબ નેક્સ્ટ લેવલનું કરીએ મારા બર્થડે ના દિવસ.
મારા બર્થડે ના દિવસે તમને મળવાની છે બહુ મોટી સરપ્રાઈઝ. અરે સેમ અમારા બંનેનો બર્થડે, કોરિયોગ્રાફર એક્ટરના બર્થડે ના દિવસે મારે તો બધું કહેવાનું ને આ વખતે તો જાને દુશ્મન.
અને જાની દુશ્મન
સો અમે લોકો જઈ રહ્યા છીએ બધી વસ્તુને ભેગી કરવા માટે અત્યારે, બરાબર? કે શું શું અમે આ સોંગમાં યુઝ કરવાના છીએ એ બધું લેવા જઈ રહ્યા છીએ. Let's go. તને મારે કઈ ભાષામાં દેવી મને ખબર નહીં પડતી હવે.
Nimda dozras tell me har tabush crack oikinim bomla.
જો તારે બધી વસ્તુ ફોન પર જ કરવી હતી, તારે મને અહીંયા હું કામ બોલાવવો પડ્યો?
થઈ ગયો ને ભાઈ, ફોન ઉપર થઈ ગયો ને. આ તો તમારે તમને જોવા હતા મારે.
એટલે તે મને નતો જો વિડીયો કોલ કરી લેતો તું મને, હું તને વિડીયો કોલમાં બતાવી દેત મારું સોપડું કે લે હું આવો છું એમ.
પણ અહીંયા ભાઈ બહુ મોંઘું મળે છે, એટલે અહીંયાથી આપણે નહીં લેતા, એટલે ત્યાંથી સસ્તું પડે છે, એટલે આપણે ત્યાંથી મંગાવી લીધું. મને અહીંયાની ભાવ નથી ખબર.
ખરેખર માનવ, તને મારે શું કેવું મારો ભાઈ. હાલો ભાઈ, અહીંયાથી તું જા ને.
હું મારો કળે જો રહ્યો કે નહીં.
निकल, पहली फुर्सत में निकल।
ઉન્નતિ પટેલ ચાલતા ચાલતા આવે છે ગાઈઝ આજે. અને પેલો રૂમાલ ના બાંધ્યો હતા ત્યાં અહીંયા અમે અહીં લટકાઈ દે રૂમાલ આમ પેલી ચોપ મારીને સેફટી પિન, નાના છોકરાની જેમ. તું માસ્ક પહેરીને ફરું નથી, જો અમને શરદી થઈ ગઈ તો નહીં મજા આવે.
હા છે.
હાથ વાળી. ચલો ગાઈઝ, ઉન્નતિને ભૂખ લાગી છે ગાઈઝ, કરીએ કઈ. ચાલો, શું કરવાનું ઘાયલ? હે ઘાયલ,
હવે આખી વસ્તુ તૈયારી બતાવું છે.
એમ નહીં, શું કરવાની વાત છે?
અત્યારે કદાચ કોઈ એમ કહેતો હોય ને હું ભડનો દીકરો મર્દનો માણસ છું, આને છેડા જાય છે.
હા
તમે જો એના નાક ઉપર આમ આંગળી મૂકીને કોક ખાલી 30 સેકન્ડ ને 20 સેકન્ડ આમ આમ કહીને બતાવી દે ને તો હું માનું એ મરદ.
હા હા, નથી હાલ આપણે જોઈએ. જો એક વાત સાંભળ, આ બાજુ મને ફૂલી ગયું છે, બરાબર?
જો
તને ખબર જ છે.
મારું ને એટલે તાર દવા જ ન કરાવવી પડે.
જો ઈ જો ઈ પછી તને આમ મસે તારી દાઢ સીધી હોઈ જાય અંદર ચેકિંગમાં બેસી જાય.
અંદર ગળી જ જાય, પાચન જ થઈ જાય.
જોઈએ. T T T T T T T.
એમ નહીં આમાં
ફોન મારો
ફોન દેખાય છે.
લાય ને,
ઈ ઇરિટેટ દુનિયાનો ખરાબ ઇરિટેટ છે.
નખ નહીં માર. આ નખ વાગ્યો, નખ વાગ્યો. તો જેવો નખ મારે મને.
રાફડા થઈ ગયા તારે તો આ તો.
તારી બાડી એક નંબરની સેડાળી. ટીણી ટીણી કરવા દેવું નથી એક વખત ટીણી ટીણી.
અમે કાળા ગાલમાં પછી લાલ કેવું લાગે?
લાફા ના મારવાની વાત, લાફા મારવાની વાત નહીં. ચા
નજીક રે તો હું તો ગમે કે તારે ટીણી ટીણી મને ટંગ ટંગ કરવા દે.
તે સાટો ખેંચે છે.
એ ટીણી ટીણી કરે, હું ટંગ ટંગ કરું.
અહીંથી એક મને દાઢ મસ્ત સેટ થઈ જાય જગ્યાએ.
પાચન જ થઈ જાય, સીધી નીકળી જ જાય હવારમાં છું.
કાલ દાબેલી ખાવા ગયો ને, આમ ઘડીક ખાધી, પેલી બાઈટ પી તો આમ ઉતરી અહીંયા દુખ્યું, એટલે આમ અહીંથી દાબેલી તોડા
ડાયરેક્ટ જ ઉતારી દીધી. બોલ મેં
હવારમાં મને કે ખબર
મારા બધું કાલે ખાધું ને ડાયરેક્ટ જ ઉતારી દીધું.
એ કે પાચન નથી થતું, પછી કે હરખું હવારમાં તકલીફ પડે છે, ચવાતું નથી ને તો.
તકલીફ પડે.
નીકળ ને એવું નહીં બોલ્યો.
તો એક દાબેલી બોલ્યો તો
બોલો કે નહીં, સાચું બોલ. આ બધા હતા.
રો ને, રો ને, એ રો ને,
રોવે જ છે, તને દેખાતું નથી જો. એ આવડું મોટું ટેમરા જેવું નાક દેખાડું તારું.
રો ને મારો ભાઈ. જો એ એક સરખો લાગે જો એ જો ગાઈઝ, એક સરખો લાગે છે ને ગાઈઝ.
નથી લો કીધો.
અને નીઠલ નીઠલ લો.
કેવો કીધો, કેવો કીધો બ્રો?
ઘરે જાવું ઈ કે. જોસના બેન કે રાસ્તેથી બે ચાર મમ્મીઓ બીજી આવશે.
તો ગાઈઝ, એકચ્યુઅલીમાં મેં બહુ હેવી પોર્ટર બુક કર્યું છે અને પોર્ટર લઈને આ રેપિડો બુક કર્યું છે, સોરી.
રેપિડો નોકરી કરવી ને પાર્ટ ટાઈમ
અને રેપિડોના ડ્રાઈવર જો અમારા ગાયબ સાહેબ.
કોઈને અમદાવાદમાં આખો દી મારા મહેશ થઈ જાય.
હું કરવાનો છું એક દિવસ રેપિડો ચેલેન્જ, આખો દિવસ એમ એકાદ બાઇક લઈને રખડું કે હાડું મૂકી જાઉં ગમે ત્યાં ગમે ત્યાં.
હા, સરપ્રાઈઝ છે 10 ઓલા સબસ્ક્રાઈબર માટે ફ્રી રાઈડ.
હા,
એને ગોતી લેવાનું કયા રૂટમાં હાલું છું.
એવું.
હા, એ એક રાખ.
ચલો ગાઈઝ, એકચ્યુઅલીમાં અત્યારે અમે જઈ રહ્યા છીએ. હું જાઉં છું હેડ મસાજ કરાવવા માટે. મને માથું દુખે છે, આ દુખે છે ને એના લીધે માથું દુખે છે. ઓકે, ચલો let's go.
એ વાળો મારી પાસે
શું થયું?
જાડુભાઈ ફોર વ્હીલર છે, મારી પાસે તો ફોર વ્હીલર નથી.
ઘાયલ આપણે
મારે તો
મારા પાસે તો ટુ વ્હીલર નથી.
2 દી પહેલા તારે આવવાનું હતું આ ગાડી લઈને, કેમ સાબરમતી પાણી આવ્યું હતું તો ઠેકડો માર જાય. આમાં મારે ઠેકડો મારવાનો.
એમ નહીં, ગાડીમાં સ્મેલ આવે ને તો સ્મેલ ના આવે એના માટે જાડુ પાસે કોફી એ છે,
જાડુ કરતો
જાડુ એકવાર કરને ઓલું ઓલું કરને કોફી
વીમો છે, વીમો છે તમારે બધાને.
જો એ ઓપારી કાપતો ઈ ચાનો
વાળું.
હા,
માવા માવા આંગળી બાંગળી કાપી નથી વેચતો કોફી.
હે હું નથી.
એ તું આમાં તસ્કરી બસ્કરી નહીં કરતો ને? એ ગોગલ્સ લગાવી જો.
હા, ઓ my God, જલવા હે ભાઈ જાડુ.
અલગ નોબીતા તો કેવો છે
એ તમે ચડાવશો ના, એ તમે ચડાવશો ના મારે.
થોડુંક ઓવરમાં જતું રહે.
તો એકચ્યુઅલીમાં આ જાડુ હોન બોન માર દે છે,
એટલે કે ગાડી છે.
એની ગાડી ક્યાં છે?
નીકળો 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 કે હે જાડુ. યુટ્યુબ ના છોકરો ને તો એવા જલસા.
આપણે હાવ મરે પાછી ઓટો ગાડી છે ની ભાઈ તો જો
આ તો મેં જોયું જ નતું.
એ તો અમાર પાસે નથી. અરે રો guys, if you want to be rich, then join our G2B.
જાડુ હાડુ મારા ભાઈ નથી.
Rich kid દીકો rich કિડ.
એ યાર, મસ્તી ના કરો.
ઓય મસ્તી નાય, દીવા ડબ્બા ઘરી જાય.
મસ્તી નહીં. હા, જાડુ જોડે મસ્તી નહીં ભાઈ. બસ અલા હાલો, નહીં ગોઠે, નહીં ગોઠે.
એ જીપ્ટો વાળાની કટ મારી. ઓહો હો,
એસી હારું છે પણ જોરદાર.
હું નથી. અમેઝ નું જે એસી છે ને ભાઈ, જો તગડું આયો આયો, હાથી આયો.
આઘા રેજે મારો વાઘ આયો.
તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે એકચ્યુઅલીમાં.
ડ્રાઈવર વ્યવસ્થિત કરી નાખ્યું.
શું?
પેલા આ તો પૂછ અને કે ડ્રાઈવર નું રિવ્યુ આપ્યું એને.
શું રિવ્યુ આપ્યો?
બહુ સરસ ગાડી ચલાવે.
બહુ સરસ.
એક નંબર.
હેવી ગાડી છે ને. તો ગાઈઝ, ફાઇનલી છે ને બર્થડે બોય આવ્યો છે. ચલો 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 ચલો, થ્રી, ચલો ચલો ભાઈ, 3 2 1 go.
3 Happy
Birthday to you. Happy birthday to you. Happy birthday.
Handsome brother.
Happy birthday, happy birthday, happy birthday. પેલાને પકડો. તને કાલે અમે નતા દેખાતા? તને અમે નતા દેખાતા કાલે? અમને ફોન કરે ને તારે. વાહ
ભાભી જોડે વાત થઈ હતી ને એટલે.
વાહ વાહ ભાઈ વાહ, કયો સફળ ફિલ્ડર જેને મારો કેચ છોડ્યો તો સફળ ફિલ્ડર છે આ.
દોડો થઈ ગયો યાર.
હે?
દોડો થઈ ગયો ઘાયલ.
એ આયું, એ આયું. હવે ઘાયલ અફઝલ બાજુ પહોંચ્યું ને હવે.
અત્યાર સુધી બે છોકરીઓ જોતો તો ચાર જોહે.
એ આ નવું આવ્યું જો. આ લાંછન લગાડ્યું તારા પર ચાલુ Vlog.
Biodata ફરે છે ગામમાં.
અરે મારા ભાઈ જેટલું સીધું કોઈ નથી ગાઈસ, બહુ સીધો છોકરો છે.
એટલે તો વચ્ચે
છોકરી આમ જાતી હોય ને તો એ આમ જોવે આમ.
હવે એવી ભૂખ લાગી છે ને કે હાથમાં ફોન આમ થાય છે મારાથી, બોલ.
સારું ક્યાં છે?
બંધ કરી દીધું. એકચ્યુઅલીમાં મેં કેક ઉપર શું લખાયું હશે? ઉન્નતિ, ચાલ ગેસ કરતો.
હા, બહુ મસ્ત.
શું લખાયું હશે હાલ?
પ્રોફેશનલ નામ છે અફઝલ.
હેન્ડસમ હંક એવું કઈ.
ચલો, કેન્સલ.
કેન્સલ. ચાલ ભાઈ, તું બોલ તારો.
હે?
અફજલ.
અફઝલ તો પ્રોફેશનલ અફઝલ નહીં લે.
ઘાયલ, શું લખાયું હશે?
તારા હિસાબથી.
બ્લોગર.
ના.
ક્રિકેટર.
ક્રિકેટ, હા, ક્રિકેટ બાબત.
બેટ્સમેન.
આને કીધું છે ક્રિકેટ ના લગતું. 10 50% સાચું, 50% સાચું ભાઈ.
હે?
પાર્ટનર.
ના ભાઈ, ના.
ઓપનિંગ પાર્ટનર.
વિચાર. સારું હારું, સાંભળ, હિન્ટ આલ દઉં. એક મિનિટ, એક મિનિટ, હિન્ટ આલ દઉં. સાપુતારાને લગતું છે, સાપુતારાને લગતું છે.
સમજી ગયો હવે કે.
વિચાર હાલ.
સાપુતારામાં શું થતું હતું?
પનોતી તો લખ્યું તું પણ મારે અફઝલે લખ્યું પાછું.
પનોતી અફઝલ. આ તો મારે રાવલને ફોન કરવો પડે આનામાં.
રાવલ બીમાર છે.
અરે રાવલ ઉદયપુર ફરે છે, હું બીમાર છે?
યો Raval, thank you ભાઈ, thank you.
Raval આજો.
આવ્યા રાવલ. એ નહીં, આપણે
इतना सच नहीं बोलना था.
સ્વિમિંગ પુલમાં તને વરસાદ નતો આવ્યો યાર.
હે, હું નથી, હું નથી.
ઉદયપુર આવી ગયો, મને ખબર નથી, નકર હું આવી જતો.
એમની આના જેવું હું નથી, આના જેવું કોણ નથી?
કોઈ નહીં આના જેવું તો યાર.
આના જેવી કોઈ પણ હતી નહીં ને બીજી.
કોઈ પણ નથી નહીં.
વાહ રાજા વાહ. એકલા ગયા છો ઉદયપુર? એકલા ગયા છો?
Happy birthday, happy birthday to you.
લે લે ફટાફટ.
Happy birthday to
ચલો day Panoti, happy birthday Panoti.
Bank loan bless you. Bank loan bless you.
Isu.
Happy birthday to you.
Bank લોનમાં ક્યાં નાખવું
Panoti
આપણે નામ પૂછી નાખ્યું.
છે?
Panoti
આપણે ભેગા ક્યાં શું નાખ?
નામ પૂછ્યું, નામ પૂછી નાખ્યું જોઈએ ને.
આપણે બધા ભેગા બેંકોક જઈશું.
સાલા ઓવર સ્માર્ટ.
Happy
તો ગાઈઝ, આફ્ટર લોંગ ટાઈમ અમે આવી ગયા છીએ માણેક ચોક.
માણેક ચોકમાં મોટી મોટી કરે છે આ બધા બહેન માણેક ચોકમાં.
અને આજે હવે શું કરે છે?
મોટી મોટી કરે છે આ બધા બહેન માણેક ચોકમાં. હાથ છે એવડા તો એ લંબાઈ એની ઊંચી કરે છે માણેક ચોક.
હા,
અમારા સુરતને નબળું પાડવા હતું ખદડાઓ ભેગા થઈને ખાવતનો શિકાર કરે છે માણેક ચોક.
એટલે તે મારી ગણતરી કરી પાછી આમાં.
હાવજની જરૂર નથી.
આ તો ખાલી લાઈન આટો જો તું પાછી નાકમાં ના લાલ થઈ.
નાક આવું નાક માથે હાવજ ને પાછો ધીમો પાડવા છે ને, હાવજની બૈરીની જ જરૂર.
બબાલ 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 આવી ગઈ.
જરૂર પડે.
વન ન્યુ લફડા લોડેડ ગાઈઝ, ન્યુ લફડા લોડેડ અમદાવાદ, સુરત.
સિંહણ હોય ને એની સામે ગમે એવા હાવજ ને આમ કરવું પડે પડે.
એ બગડી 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 હો, ફીટ બગડી છે.
નથી બોલતો ને ચાલુ હું કરવા કે ખદડા હું કરવા કીધી ઈ નો પોહા,
હા, હવે બંધ થઈ ગયો, હવે બંધ થઈ ગયો.
એ હું ના પુહાડું શું કરવા કીધું?
ખદડા હું કરવા કીધી ઈ નો. તને મારા ઘરમાં રાખો, હવારમાં પરોઠા બનાવી દો, શાક બનાવી દો, રોટલી બનાવી દો, બધું બનાવી દો, તું તને ખદડા.
જો આ બધે રેવા દે. ઘરની વાતો નથી કરવાની યાર માણેક ચોકમાં.
તો આ સુરત અમદાવાદની જ કરવાની.
હા, ઘરની વાતો નહીં.
માણેક ચોકમાં સુરત અમદાવાદ.
જે બધાને કન્ટેન્ટ જોતો છે એ તો નો આપ.
ફસી ગયું.
ઓકે,
હા,
ઠંડા પડી ગયા એલા તો મીંદડા થઈ ગયા બે. એ
તું તારું કામ કહેવા દે ને, પણ આ બધું પેટ્રોલ
મીંદડા થઈ ગયા,
મીંદડા હારે બેહીન મીંદડું
પંપ ખોલ લે ને, પેટ્રોલ પંપ
મીંદડા થઈ ગયા,
થાવું પડે.
ખોલવાનો છે. પેટ્રોલ પંપ ખોલ લે ને.
મીંદડા થઈ ગયા ગાઈઝ. આ તો મીંદડા થઈ ગયા.
મીંદડા હારે બેહીન મીંદડું થવું પડે. ખોટા અમને હાવજ ને જોઈને મીંદડા વયા જાય તો.
એક મિનિટમાં ફરી જાય આ લોકો, એક મિનિટમાં,
અમને બધા આવ્યો છે તું માણેક ચોકમાં.
એક મિનિટમાં ફરી જાય ગાઈઝ આ.
અમે એક દી હાથમાં હાથ નાખીને બેન ભાઈ ફરતા હતા માણેક ચોક.
હા,
હા,
તારી ખદડાયું રેવા દે તું માણેક ચોકમાં.
એ ફરી જાય
આમ બતાય મોઢું બતાય. તેરા નામનો સલમાન, તેરા નામનો સલમાન. આગળથી વાળ લીસા ને વાંયથી ઘૂઘરો.
ગૌરવભાઈ.
આયા મળે છે સેન્ડવિચ ઘૂઘરો. અમારા ઘરમાં છે એક કિશન ઘૂઘરો.
અરે
તાલી તાલી.
એ ઉડાડો હવે.
કાઠિયાવાડી પાસેથી શીખીને મહીસાગર વાળા કઈક સુધરો સુધરો.
આઈ ગયા, ભેગા થઈ ગયા. મારા વિશ્વાસ તો તમારું પોણી જ ફરી જાય હારો, જેમ તો ફટ દઈને ફરી ગયો તમે ત્રણે ત્રણ.
મારી હામું આમ કરવા પેલા વિચારજે કે અહીંથી
હા,
તને આમ કરી દેશું આબરૂ હો કહી દેવાનું.
દાંત નીકળીને અંદર જવા સુધીમાં વાર નહીં લાગે. બીક આટલી જ જોઈએ, જો બીક આટલી જ હોય ખાલી આમ
ફરી ગયા. મહીસાગરની વાત કરવી નહીં મહેરબાની.
અરે યાર, અરે
કીધું.
હા, કીધું તમને
તો પાછું ત્યાંથી જ હાલવાનું છે 3 દી પછી.
ચોખા સિવાય કઈ જોયું?
ત્રણને જ કીધું. એકચ્યુઅલી એવું નથી, એકચ્યુઅલી એવું નથી.
ચોખા સિવાય કઈ જોયું?
તમે વિચારતા ના કે અમને કીધું, અલા તમને જ કીધું, તમારથી થાય ને કર લો.
આ મારી લીધું. તને એમ છે કે અમે નથી પીધું એમ?
આ છે ને મહીસાગર વાળા ખાલી સાંભળે, અમારે કાઠિયાવાડી મારા મારી જ દેશી તો મોરે મોરે જ જાવ.
હા હા,
લગાઈ જો હાથ, ખબર પાડ દો તમને. આ તો છોકરી છે અને મારું બૈરું છે એટલે મારે બોલાય નહીં જાજુ, બાકી તો બૈડા ફાટી જાય.
કોબીનું શાક છે કે શું છે? અને તો 3 દી પછી ત્યાંથી જ હાલવાનું છે પાછું.
હા, તમારે યાદ છે ને?
તમારા હોય ને હગા વાળા બધાને રડાવતા જતા હોય કહી દે આને આવો જ એકલો જ આવે.
ખબર છે ને? હા, ઈ રહ્યા.
વાતો કરો અલા ભાઈ,
નીકળો અને અહીંથી નીકળો, ખાવા દો. શું થયું ઘાયલ?
ઘાયલ ને ચડી ગઈ છે માણેક ચોકમાં.
આખા ગામમાં પડકારો કરે તો જ માનવાનો ને મરદ.
માણેક ચોકમાં બોલ.
નથી આવું બધું મને ના પહેરાઈશ યાર. અહીંયા કોક જોવે ને તો મને એમ કે આ હાલો આવું કેમ પહેરે છે?
તને તૈયાર કરે છે માણેક ચોકમાં, માણેક ચોકમાં તૈયાર કરે છે.
એ લોકોને ના ખબર હોય ને કે આઈ એમ your stylist.
એમને ના ખ્યાલ હોય કે મારે કાલે સોંગ નું શૂટ છે.
હા, બસ આવું કાંઈક બતાડો.
ગાઈઝ, આ બધું લે છે અહીંયાથી.
અમે અમે અમે
ઓ માં ચીઝ, આ આપી દ્યો. પેલા મને ભાવ કયો.
એકદમ આમ જો જોલી લાગે છે યાર માણેક ચોકમાં જોલી.
કેવું છે?
જોલી જોલી.
જોલી જોલી.
એવું આમાં Vlog માં નહીં કરવું.
આ બધું કાઢ નાખો બાપુ, આ બધું આ પડી જ જશે બોલ.
તીર આવે એવું નથી બતાડું ફોટો.
સો ગાઈઝ,
એ લાંબી સૂંઢ વાળા,
Ganpati Bappa Morya,
કઈ રહ્યો
એ પછી શું આવે?
ભૂલી
ગણપતિ નો જય જયકાર.
તો ગાઈઝ ગાંડા થઈ ગયા છે આ લોકો અત્યારે.
એ મોટી સૂંઢ વાળા, ઓવે ઓવે ઓવે, મોટી સૂંઢ વાળા Ganpati Bappa.
એટલે ભાઈ તું
ભાઈ, મને બે જવા દો. હાય હાય હાય.
આમ તો ભરવા પૈસા જોવે જોવે જોવે.
ચલો ભાઈ, let's go.
આમ છે બાપાની ગણપતિ હાનલા, આમ છે બાપાની ગણપતિ હાનલા.
એવું મને નહીં આવડે,
એવું ગા ગા.
એવું નથી આવડતું.
એવું નહીં આવડતું?
શંકર आणि પાર્વતી માંડી બસલે ગણપતિ, એવું ગાવ.
ના ખબર પડી ને તને?
નહીં.
ચલો ગાઈઝ, અમે લોકો હવે જઈએ છીએ ગુલબાઈ ટેકરા ગણપતિ દાદાને લેવા માટે.
Ganpati Bappa
ઓ ગાઈસ, ફૂલ ભીડ છે guys, we are in trouble guys, यहां से हम नहीं जा सकते हैं गाइस.
हमारे राम प्यारी साइड में रखनी पड़ेगी।
क्या करेंगे गाइस, गाड़ी लेके नहीं जा सकते.
नहीं नहीं, कुछ फिर वापस उधर साइड से निकल जाएंगे, लेकिन इधर से ही जाना पड़ेगा.
घायल
तो फिर ऐसा होगा,
उतने बड़े गणपति जी हम उपाड़ के
भाई कहेंगे
तुम लोग उतर जाओ, मैं गाड़ी लेके आता हूँ.
नहीं ला.
તો ગાઈસ, એ તો હોય હતા જ કાલે બકા. પણ અત્યારે તમે ખાલી ગુલબાઈ ટેકરાની ભીડ જુઓ એટલે તમને ખબર પડે કે કેવી ભીડ હોય ખરેખર.
અત્યારે જ કાઢે છે.
આગલા દિવસે આવીને બુક કરાવી ગયા છીએ, એ બહુ સારી વસ્તુ છે. હું નથી તને ના ખબર હોય તો કહી દો.
હા,
ए जादू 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 जादू। अच्छा
મારા ગાંડિયા.
સારું થયું Vlog ચાલુ હતો એટલે તું બચી ગયો, નકે તને ગાળ પડતી નથી નહીં મોટી.
હું તો બી ગઈ. લાફો માર દે હું તો.
લાભ માર દે, માર દે, તાર માર દે.
આ લોકોને ખબર જ નથી કે ગણપત દાદા કઈ જગ્યાએથી લીધા હતા, કે ક્યારના ગોત ગોત કરે.
હા બોલ.
ગણપત દાદાની મૂર્તિ કઈ દુકાનમાં લીધી?
દાદા ખોવાઈ ગયા, દાદા ખોવાઈ ગયા.
દાદા ખોવાઈ ગયા છે, હવે ખબર જ નથી ક્યાંથી લીધી. ગોતો ગોતો દાદાને ગોતો. આવું ન હોય, ગણપત દાદા જ્યાંથી લીધા ત્યાં તો યાદ તો રાખવું પડે ને.
ત્યારે આઈ ત્યારે આટલી ભીડ નહોતી, હું ઈઝીલી યાદ રહી ગયું કે આ ઘર છે.
તો ખબર તો હતી આપણે જે દિવસે દાદાને લેવા જવાના ત્યારે ભીડ તો હોય જ.
હવે અત્યારે બસ બસ આવું જ હતું. બસ હવે આવશે, હવે આવશે, હવે આવશે.
હા, ફાઇનલી ફાઇનલી યાદ આવી ગયું. ચલો હેરો મળી ગયું.
ફાઇનલી તો હું રાઈટ હતી ગાઈસ.
મળી ગયું ને,
મેં કીધું કે
મળી ગયું છેવટે તો મળેલું છે.
ઓળખી હોતે ગયા બાય કરવાની હતી, ના મળી હોત ને તો.
ફાઇનલી મળી ગયા દાદાનું ઘર.
દાદાનું સ્થાન ફાઇનલી મળ્યું છે અત્યારે.
દાદાને બતાવવાના છે અત્યારે નહીં, અત્યારે નહીં, કાલ સવારે જ, અત્યારે નથી બતાવવાના.
ના, અત્યારે નહીં, કાલે.
તો અમારા દાદા સ્પેશિયલ છે,
આ બાજુ બધું બતાવ, આ બાજુ.
સ્પેશિયલ છે અમારા દાદા. જો આમ જો. એ ગુલભાઈ ટેકરામ બોલ, માણેક ચોક તો આરા માણેક ચોકમાં જઈને આવવાનો કે ઘરમાં ઘાયલ ને હવે ચડી ગયું છે માણેક ચોક. સો અમારા દાદા મળી ગયા છે, પણ તમને રિવીલ નહીં કરી શકીએ, કાલે મળશે તમને જોવા. મોર્યા મોર્યા, ગણપત દાદાને જય બોલાય, ગણપત દાદાને જય બોલાય. જો જો મસ્ત મસ્ત ડિઝાઇન વાળા ગણપત દાદા છે ભાઈ. દાદાના દર્શન અત્યારે નહીં થાય કા? લઈ લીધી ને મૂર્તિ હવે?
मूर्ति ले ली है लेकिन आपको नहीं दिखाएंगे, आपको देखने को मिलेगी कल, आज नहीं,
હવે નવ આપવાના છે, નવ.
અચ્છા એવું છે,
चाहे कुछ भी हो जाए, लेकिन हम लेके जाएंगे वो दिखाएंगे।
પીછે સે દિખાएंगे, પીછે સે.
यार हमारे नहीं दिखा सकते, लेकिन हम किसी के दादा तो दिखा सकते हैं।
પીછે છે
तो हमारे के लिए आपको वेट करना पड़ेगा। क्या ले जाओ भाई?
જીવરાજ વેજલપુર.
વેજલપુર જીવરાજ પાર્ક.
વેજલપુર જીવરાજ પાર્ક.
સરસ સરસ સરસ. ચલો ભાઈ, જીવરાજપુર ચા રાજા.
હાજી.
કોકના ઢોલ ઉપર આપણે નાચી લઈએ.
નાચો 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 તમે.
એ આજુ ચાને
હાથ છે ઉપર આવી જાય, કેવા લાગશો? કેવા લાગશો તમે ઉપર આવી?
રાત નથી પહોંચતા.
નહીં પહોંચતા. હા કર હવે ડાન્સ કર, કુદા.
પેલા તો જતા રહે. જો ગરબા વાળા મંડલી વાળા મંડલી, આ તમારી મંડલી. આ
ચલો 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 કરો ચાલુ. હા કરો ચાલો. એ એ એ ઘાયલ ભૂલી ગયો. આવડી ગયો આવડી ગયો આવડી ગયો આવડી ગયો આવી ગયો આવડી ગયો. એનો રેગ્યુલર સ્ટેપ આવી ગયો.
એક સ્ટેપ હાથો નથી લીધો. જો બતાવું તને, બીજી લાઈનમાં પહેલા જ
આમ જો Ganpati Bappa Morya. Ganpati Bappa, Ganpati Bappa
Ganpati Bappa
Morya. નીચે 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 નીચે.
બસ
ચલો ભાઈ, દાદા અમારી ગાડીમાં બેસી ગયા છે હવે.
સ્ટ્રગલ
હા, દાદાને બેસાડવાના છે ગાડીમાં.
अंदर बिठाने के लिए स्ट्रगल चल रहा है अभी गाइस।
હા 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 હા.
જોજે
એ જોજો ભાઈ.
બધું ભરાય છે ને એવું શી ખબર.
Ganpati Bappa, Ganpati Bappa, ઘીના લાડુ, Ganpati Bappa
Morya.
So guys, finally Ganpat દાદાને લઈ લીધા છે. અમારી રામપ્યારીમાં બેસાડી દીધા. દાદા હવે એમના ઘરે જાય છે. ગણપતિ બાપ્પા.
દાદાને લઈ લીધા છે, બરાબર છે. અને ફાઇનલી હવે અમે લોકો જઈ રહ્યા છીએ G2B તરફ. G2B પર ચાલી રહ્યું છે ડેકોરેશન, ત્યાં જઈને તમને બતાવવામાં આવશે. પણ દાદા તો તમને કાલે સવારે જ બતાવવામાં આવશે.
G2B का राजा, G2B चा राजा का
તમે ગમે એટલા ધમ પછાડા કરો, G2B Cha Raja તો કલ સુબહ હી દેખને કો મિલેંગે.
ये let's go guys, बहुत अच्छा डेकोरेशन कर रहे हैं, डेकोरेशन कर रहे हैं वो दिखाएंगे, क्या कर रहे हैं वो तो कल ही दिखाएंगे।
रिवील नहीं करेंगे।
સબ કલ.
तो सब सब कल ही होगा, कल बहुत कुछ है, लेकिन देखते हैं क्या क्या आपको दिखाई दे।
અને એમને કહી દે, કાલ તમને પરમ દિવસે જોવા મળશે બધું.
એકચ્યુઅલીમાં ગાઈઝ, G2B ચા રાજા છે ને વિથ ફૂલ સિક્યુરિટી જઈ રહ્યા છે અત્યારે, બરાબર છે?
એ બી 3 સ્ટાર ગાડી.
3 સ્ટાર ગાડીની સાથે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે.
યસ, કેમ કે આયા ભવિષ્યના એમએલએ બેઠા છે અને એ
એ કિશન, સીએમ નું કહી દે ભાઈ, 2045.
સો 2042 બ્રો.
હા, 42 ના સીએમ.
હા, એમએલએ એમએલએ ની વાત નહીં તો સીએમ સિવાય બીજી કોઈ વાત નહીં હો. એકચ્યુઅલી એમ ડાયરેક્ટ જ, પેલો
પેલા એમએલએ તો બને, એમનો ડાયરેક્ટ તમને કાકો સીએમ બનાવશે.
સીએમ ની જ ખુરશી આવશે.
થલાપતિ કેવો ડાયરેક્ટ ઉભો રહ્યો, એવું કામ છે આપણું.
તું થેલાપતિ જેટલું નામ તો બનાવી લે
તું જોજે. અરે તું 2042 તો આવવા દે, નામ તો તું ખાલી જો.
પછી.
42 માં જો ડંકો વાગે.
હા, એકચ્યુઅલીમાં
એટલા હરામીના હે ને કે કિશનનો Vlog લેતો હું મારા નહીં મૂકવા ક્લિપ, એમ એમ લાગે છે.
નહીં, મારા કરતો લેતો Vlog લેતો.
બીચી જુલ્ફો મેં સે મેં આ ગયા. લાવ શું ભાઈ, એટલે બોલો ઉન્નતિ બોલો, આ કિશનનો Vlog છે, બોલ.
ના, તું તો વાળા તારા પર વિશ્વાસ ન કરે.
ના ના બોલ હવે, અરે મસ્તી કરતો હતો.
નવરા તાર પર ન કરે વિશ્વાસ.
કેજરીવાલ તમે લંડન જોવો ને, જો સોરું આવ્યા તમારા ઘરે, બધું બધી ચોરી જાઓ.
ઈ જોવે પાછા હો Vlog.
હા, બધી ચોરી જવાના છે અમે તમારા ઘરે થોડે દાડા.
કેજરીવાલ ને ફોન કરવો પડશે એવું કેમ લાગે છે?
ગણપતિ ક્યાં છે એમ તો એવું છે.
મળી નથી રહ્યા
આવી ગયા છે ઉન્નતિના ઘરે ગયા છે અમે આ બધું કરવા માટે. અલગ અલગ વસ્તુ લઈ લીધી છે પૂજાના સામાનની. કાલે આવી જશે G2Bના રાજા, પછી વગાડી દેશે બધાના બેન્ડ વાજા, બધાની તબિયત થઈ જશે એકદમ તાજા માજા. આવે છે G2Bના રાજા. હું શુભમભાઈ, what are you doing now my bro?
Guys.
Guys, guys, એ દેખો, નાક વગરની ઉન્નતિ, એમાં નાક નથી, એમાં નાક ન હોય પણ એનો પોર્ટ્રેટ એમાં.
અને પોર્ટ્રેટ કહેવાય. નો ખબર પડે. નાય
હમણાં હું પેન્ટિંગ જ નહીં આવ્યું હોય ને અત્યાર લગી.
નાય, ઈજ તો વાંધો.
હા, એ જ વાંધો છે. હારે ટોપી બોપીઓ લઈ લે ને, પહેરવા થાય
આમાં છે ને કે સોનું ચાંદી પડ્યું હશે.
એમ. થેલી નો દેખાડાય Vlog માં, આપણા ઘરે કોક આવે પછી જોઈ જાય, એ થેલી જ ગોતે. જો ખોલતો એમાં એટલા હોશિયાર છો તમે, હોનું ચાંદી આમાં મૂકીને દેહમાં જાઓ.
ના, આમાં નથી. ના, આમાં હાચી હતું એટલે કઉ છું.
હા, આ ખુફિયા જગ્યા છે ઉન્નતિના બેડની નીચેના રૂમમાં, એટલે તમે ધ્યાન રાખજો, ગમે ત્યારે આવી જાજો આને ઘેરે લૂંટવા હાટું.
નથી ગાઈઝ, આવતા નહીં કોઈ માર ઘેર.
હાલો, ફૂલ રેકેટ રમવા હોય તો કયો, મારી પાસે થોડો નંબર છે.
અય કરને ફોન મમ્મીને. મારામાંથી કરને.
મમ્મીને ફોન કિયા જાય.
ગણપતિ કેમ મૂક્યા છે એમ કે
ગણપતિ ક્યાં મૂક્યા? કરીને ઓલું તેરે નામ વાળું, તેરે નામ કરીને ઓલાને તને કહો.
બહુ આખું પડે.
અહીંયા આવે, આ ચેક નો અહીંયા આવે, પાછળ જગ્યા રે.
ઓય ઓય ઓય, તેરે નામ વાળું કરતે
પાછળ ડેકોરેશન નો પટ્ટો આવશે.
આ તો પણ
એકવાર
મારું બે
એટલે તો ગણપતિ એટલે આમ ઘરે નહીં, આમ બી છે.
હરખું જોરદાર.
એક કામ કરી, આ પાછળ લઈ લઈએ, એને બાજુ એટલે બધું આવે ને.
તો ગાઈસ, ચાલી રહી છે G2B ની અંદર ગણપતિની પ્રિપેરેશન.
તો ચાલે.
આને
તમારો ભાઈ બેઠો બેઠો
બાજોઠ આવે તો ઊંચો
બાજોઠી
બધું જોવે છે.
થાય ને યાર.
આવવાનું
આ બધા નામ નામ જોવાની મજા આવે, આનંદ આવે છે એક નંબર.
ભલે
નહીં આવે એ બાર અમુકથી નહીં પહોંચે.
અને જોવા દાઢી બાટી કરાવી નવી, કેવી લાગે કહી દો હાલો.
પહોંચી જાય ઈઝી. લવલી ડેકોરેશન ને બધું આના પર થાય ને,
જોરદાર.
ડેકોરેશન આના પર થાય ને, આટલા પટ્ટામાં પાછળ આખું લાગશે રેડ
જીથરાળા બધાય બધા જીથરાળા છે અહીંયા.
સમજ્યો?
કલર નું.
એટલે ગણપતિ એ આવી ગયો.
અહીંયા ગણપતિ દાદા આવશે તો અહીંયા આગળ આવ્યું તો પણ આટલું તો આમ થવાય.
ઇવેન્ટ પ્લાનર ઉન્નતિ પટેલ.
એક ટેબલ જોઈએ જ ને સાઈડમાં.
હા, ઇવેન્ટ શરૂ કરી દે ને તું, તો તને ખબર પડી જાય.
તમે બે તમારી રીતે 2 10 દી સેટિંગ કરજો.
શું તમે
હા, ઉતારો.
એ 10 દિવસ સેટિંગ કરો તમે, એમાં કોઈ બાંધછોડ નહીં
ઉપર મારે તો પડો હતો. બીજું કઈ ગમે તે નાની વસ્તુ લાવી દો, આ પ્રસાદ મૂકવાનું હતું.
હા, એમ નહીં ચાલે, જોયું ગાઈસ, નહીં ચાલે આ મેડમને બધું.
ઓલું ટેબલ એક હશે લઈ આવજો કાલે.
ક્યાં હુઆ?
ઘૂંટી ઉપર વાગી ગયું.
ક્યાં વાગી ગયું?
ઘૂંટી ઉપર, ઘૂંટી ઘૂંટી.
હું અચ્છા, ગુટી ગુટી. સો એકચ્યુઅલીમાં ગાઈસ ડેકોરેશન તો અહીંયા છે, અહીંયા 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 અહીંયા. હા, અચ્છા, દેખાઈ ગયું, દેખાઈ ગયું થોડુંક થોડુંક. જાજુ બતાવીશ નહીં, બરાબર છે ગાઈસ. અને હવે અચ્છા, હા, બેગથી બતાવી શકીશ. હો, હું એવો બોર્ડ આવ્યો તમારા માટે, જો બેગથી બતાવી દીધું મેં તમને, કેમ કે ડેકોરેશન અહીં થયું છે એટલે G2Bના એન્ટ્રન્સમાં જ ગણપતિ દાદા મૂકવાના છે. સો ગાઈઝ, આજના Vlog માટે તો I think આટલું જ. Vlog જાજો બનાવવાની ઈચ્છા નથી. રાતના વાગ્યા કેટલા દિલીપ?
1:40.
દિલીપે કીધું એટલા 1:40, બરાબર. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા.
મોર્યા.